અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટના ફરી એકવાર સામે આવી છે. અમદાવાદના ઘાટલોડિયા સહિતના વિસ્તારની અંદર આવેલી નેશનલ સ્કૂલની અંદર જે છે તે વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીનો બનાવ સામે આવ્યો છે. તેના સીસીટીવી હાલ વાયરલ થઈ રહ્યા છે, જેને લઈ હવે સ્કૂલના સંચાલકોની પ્રતિક્રિયા સામે આવી છે. સૌપ્રથમ તે સાંભળી લઈએ.
નેશનલ સ્કૂલમાં જે રીતે પ્રાથમિક દ્રષ્ટિએ જે માહિતી મળી કે એક ધોરણ 10ના વિદ્યાર્થીને આજે જ્યારે એની પરીક્ષા પૂરી થઈને બહાર નીકળ્યો ત્યારે કેટલાક યુવકોએ એની ઉપર જે છે હુમલો કર્યો અને એને ઈજા કરી છે. આ બાબતે અમે નેશનલ સ્કૂલના સંચાલકને ટેલિફોનિક વાત કરી, પ્રાથમિક દ્રષ્ટિએ અહેવાલ મેળવવાનો પ્રયત્ન કર્યો તો તેમાં એ જે માથાના ભાગે એના કડા દ્વારા એ રીતે જોવા જઈએ તો એને ઈજા થયેલી છે અને એ ઈજામાં તાત્કાલિક સારવાર આપી અને વિદ્યાર્થીને હાલ રજા પણ આપી દેવામાં આવેલી છે અને વધુમાં નજીકના પોલીસ સ્ટેશનમાં સત્વરે સંચાલક દ્વારા ઇન્ફોર્મેશન આપી અને એ બાબતે પોલીસે પણ તાત્કાલિક આવી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિવેદનો પણ મેળવવામાં આવેલા છે અને હાલ વિદ્યાર્થી છે એ જે છે એની સારવાર પણ કરી દેવામાં આવેલી છે.
અચ્છા સર, કોઈ તપાસ કરતા સામે આવ્યું છે કે કયા કારણોસર આવું કંઈક થયું?
કોઈ અંગત અદાવત હોઈ શકે છે. શાળાના વિદ્યાર્થી નહોતા. શાળાના વિદ્યાર્થી જે છે એ ધોરણ 10ના વિદ્યાર્થી જે નેશનલ સ્કૂલમાં અભ્યાસ કરે છે તેના ઉપર આ પ્રકારનું બહાર ગેટની બહાર કંઈક હુમલો થયો છે તેવી માહિતી મળેલી છે. અમે જે છે આનો અહેવાલ પણ માગ્યો છે. આગળ વધુ સ્પષ્ટ ત્યારે થઈ શકશે જ્યારે વધારે અહેવાલ આવે ત્યારે ખ્યાલ આવશે. બાકી હાલ પૂરતું વિદ્યાર્થી જે છે એ એને સારવાર આપી અને રજા પણ આપી દેવામાં આવેલી છે.
આજે 11 આસપાસ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનને એક સમાચાર મળે છે કે નેશનલ સ્કૂલ ભુવનદેવ ચાર રસ્તા ઉપર છોકરાઓ અંદર અંદર ઝઘડ્યા છે. આ માહિતી મળતા ઘાટલોડિયા પોલીસ સ્ટેશનના સ્ટાફ ત્યાં પહોંચી જાય છે અને ત્યાં જઈને તપાસ કરતાં ખબર પડે છે કે સ્કૂલની ગેટની બહાર છોકરાઓ ઝઘડેલા હતા. એમાં હકીકત એવી છે કે જે છોકરાને વાગ્યું છે એ છોકરાને અગાઉ એકાદ મહિના 2 મહિના પહેલાં અંદર અંદર આ જે સામેવાળા છોકરાઓની જે સાથે બોલાચાલી થયેલી, એ બોલાચાલી એ થયેલી ને એ એમનું કંઈક ચાલતું હશે અને આજ સવારે ગેટ આગળ લગભગ આ સ્કૂલમાં ભણતા 3-4 છોકરાઓ અને એમના મળતિયાઓ જે છોકરાઓ છે એ બધા ભેગા થઈ અને એકદમ સ્કૂલના ગેટ ઉપર આ છોકરાનો ફેટથી ખેંચી જઈ અને માથાના ભાગે એક છોકરાને વાગ્યું છે, બીજો જે છોકરો છે એના આગળીના ભાગે ચપ્પુ પકડવા જતા ઈજા થઈ છે અને ત્રીજા છોકરાને મૂઠમાર વાગ્યો છે. અને પોલીસ આ પ્રકારની વારદાત બનતા, આ પ્રકારની ઘટના બનતા હરકતમાં આવી અને હાલ પોલીસ એની તપાસ ચલાવી રહેલ છે.
3 મહિના પહેલા શું ઝઘડો હતો, કયા કારણે ઝઘડો હતો?
3 મહિના પહેલા સામાન્ય છોકરાઓ અંદર અંદર એકબીજાની ગમત કરતા હતા અને એકબીજાની અંદર ગમત ગમતમાં જ એકબીજાને દુઃખ થતા તેઓ ઝઘડી પડેલા, એ મુજબની બીના બનવા પામેલ હતી.
હુમલો કરનાર વિદ્યાર્થીઓ છે તે આ જ સ્કૂલના હતા, અન્ય સ્કૂલના હતા? સામે જે વિદ્યાર્થી સાથે માથાકૂટ થઈ હતી તે ક્યાંનો હતો, શું વિગત?
કુલ 4 છોકરા છે એ ત્યાં સ્કૂલમાં જ ભણે છે અને એમના એક છોકરાના બીજા ભાઈ છે એ લોકો પણ એમનું ઉપરાળું લઈને આજ આવેલા અને આ છોકરાઓને માર મારેલો છે. માથામાં ઈજા થયેલી છે, એકના આગળી ઈજા થયેલી છે અને એકના મૂઢ માર મારેલો છે. આવી એક બનાવ બની છે અને હાલ પોલીસ સ્ટેશન આ જે કામના ભોગ બનનાર છે એને બોલાયેલા છે પોલીસ સ્ટેશન અને એની ફરિયાદ અમે લઈ રહ્યા છીએ અને આગળની તજવીજ ચાલુ છે.
હુમલો કરનાર વિદ્યાર્થીઓને લઈને શું તપાસ?
હુમલો કરનાર વિદ્યાર્થીઓને પોલીસની ટીમ બનાવેલી છે, એમને રાઉન્ડ અપ કરવા માટે અમે ટીમને મોકલી આપેલી છે અને ટૂંક સમયમાં એમને અમે રાઉન્ડ અપ કરી લઈશું.
ટોટલ કેટલા હતા સાહેબ હુમલો કરનાર વિદ્યાર્થીઓ?
ટોટલ જે ભોગ બનનાર છે એનું કહેવું છે કે 8થી 10 માણસો છોકરાઓ હતા, એમાં 4 છોકરાઓ તો સ્કૂલના હતા અને 2 છોકરાઓ આ છોકરાના ભાઈ હતા. એ મુજબની હકીકત જણાવતા હોય એનું વિગતવારની અમે અત્યારે ફરિયાદ લઈને એની કામગીરી ચાલુ છે.
સાહેબ, કઈ રીતની ફરિયાદ દાખલ કરવામાં આવશે? ક્રોસ કરવામાં આવશે કે કઈ રીતની, કઈ કઈ કલમો હેઠળ?
હાલ જે હકીકત પોલીસ પાસે છે એમાં ક્રોસ ફરિયાદ જેવું છે જ નહીં. આ જે ગેટ ઉપર બહાર બીજે જે છોકરાઓનું ગ્રુપ ઊભું હતું, આ છોકરાઓને ફેંટ પકડીને ખેંચી લઈ ગયા અને સીધા મારવા જ લાગે છે, એટલે એ મુજબની ફરિયાદ અમે લઈ રહ્યા છીએ. પણ જે હશે આ આવું નુકસાન ચલી જ ના લેવાય, અમે સખત જે કાયદાના દાયરામાં રહીને સખતમાં સખત પગલાં ભરવા જઈ રહ્યા છીએ.
સાહેબ, કઈ કયા હુમલો શેના વડે થયો હતો, હથિયાર શું વપરાયા?
સર, કેના વડે હુમલો, કેના વડે થયો હતો?
હુમલામાં જે ભોગ બનનાર છે એને કહેવું છે કે એમના સાથે પાઇપ હતી, લાકડી હતી ને ચપ્પુ હતું, આ મુજબનું છે. એમાં એક દીકરાના માથાના ભાગે વાગ્યું છે, બીજા દીકરાને ટચલી આંગળીએ વાગ્યું છે અને એક જે દીકરો છે અને સ્ટુડન્ટ છે એને મૂઠમાર મારેલો છે.
સાહેબ, ચપ્પુ મારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો કે ઝપાઝપી દરમિયાન વાગી ગયું છે?
હવે એ અમે હાલ રાઉન્ડ અપ કર્યા પછી વિગતવાની પૂછપરછ કર્યા પછી ખબર પડશે, પણ ચપ્પુ હતું ને આંગળીના ભાગે વાગ્યું છે, એટલે હોઈ શકે કે પકડવા ગયો હોય અને એને વાગ્યું હોય યા મારવા ગયો અને પકડવા ગયો અને વાગ્યો, પણ એની અમે તપાસ ચલાવી રહ્યા છીએ.
તો આ લોકો એટલે કઈ ગણતરી હતી? મારી નાખવાની ગણતરી આવ્યા હતા કે રીતે આવ્યા?
જવાબ તો પૂરો થવા દો, જવાબ તો પૂરો થવા દો.
હમ હમ
હવે આટલો મોટો ગંભીર પ્રકારનો જો બનાવ બની છે અને પોલીસ સરકારી છે, અમે જે કાયદાના દાયરામાં કાયદાના નિયમ મુજબ જે ગુનો બનશે એનો અમે ગુનો દાખલ કરીશું.
સાહેબ, એવું કહી શકાય કે આરોપીઓ પ્લાનિંગ પૂર્વક જ આવ્યા હતા? વિદ્યાર્થી એક્ઝામ આપીને બહાર આવે તેને રોકવો, તેને પકડવો, તેને મારવો, એ રીતની તૈયારી સાથે હથિયાર.
પહેલેથી જ એ લોકો ગેટ આગળ ઊભા હતા, એટલે એ લોકોની આ લોકોની સાથે ઝઘડો કરવાનો પહેલેથી જ એમનો નિશ્ચય હતો, એવું તો સાબિત જ છે ને.
નાની ઉંમરે વધતી જતી હિંસા બાળકો માટે કેટલી હાનિકારક હોઈ શકે છે તેવા અનેક કિસ્સાઓ આપણી સામે વારંવાર આવી રહ્યા છે. આપનું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી channel New Bharat News like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.